અંજાર તાલુકાના રતનાલ ગામના વતની તથા અંજાર વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ તાજેતરમાં ગુજરાત રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી તરીકે પદભાર સંભાળ્યો હતો. શિક્ષણ ક્ષેત્રે નવી દિશા અને પ્રગતિ લાવવા માટે તેમની નિમણૂકનો વિસ્તારભરમાં આનંદ અને ગૌરવનો માહોલ જોવા મળ્યો હતો. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ 2 ખાતે અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજના પવિત્ર હસ્તે તેમના શિષ્ય ત્રિકમભાઈ છાંગાની ઓફિસ અને વસાહત ખાતે પૂજન વિધિ યોજાઈ હતી. આ પ્રસંગે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્રિકમદાસજી મહારાજે હર્ષભાઈ સંઘવીને પણ આશીર્વાદ આપ્યા હતા અને રાજ્યના વિકાસ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ત્રિકમભાઈ છાંગાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે શિક્ષણ વિભાગ રાજ્યની પ્રગતિનો આધાર છે. દરેક વિદ્યાર્થી સુધી ગુણવત્તાયુક્ત શિક્ષણ પહોંચાડવા માટે સરકારે અનેક યોજનાઓ હાથ ધરી છે અને તેને વધુ અસરકારક રીતે અમલમાં મૂકવાનું મારું ધ્યેય રહેશે.